તો જય માતાજી મિત્રો, બીજો બ્લોગમાં તમારું સ્વાગત છે.
તો જય માતાજી મિત્રો, તો અહીંયા તમને જોવા મળે ધોળા કલરનો વાઘ. તો તમે જોઈ શકો છો મિત્રો, આ બધા ભાઈઓ વિડીયો બનાવે છે, ફોટો બનાવે છે. તો તમે જોઈ શકો છો સાહેબ, ભાઈ બહુ મસ્ત છે. જો આપણે એકદમ નજીકથી વિડીયો બનાવ્યો છે, તો જોઈ શકો છો ભાઈઓ, તમે પણ જુઓ, આવો બહુ મજા આવશે જોવાની. જુઓ મચ્છી કેવો ફરી રહ્યો છે. જો આ બીબલી પણ જો નજીક જ બી છે. નાના નાના બચ્ચાને બહુ મજા આવે છે આવું બધું જોવાની. તો મિત્રો, વિડીયો મસ્ત છે, જોજો. જો એક તો અહીંયા ઉપર ચડીને પણ મોજ કરે છે. જો એનો ભાઈ આવી ગયો છે, ભાઈ બોલે છે કે આગળ ના આવતો ને કે માર પડશે. તો જોઈ શકો છો મિત્રો, ત્યાં પાણી પીવા માટે ત્યારે બેસી ગયા છે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર, ચેનલ બહુ આગળ શેર કરો મિત્રો. જો ભાઈને કે સેટો રહે કે મજા નહીં આવે. એક ત્યાં સામે મોજથી બેઠા છીએ. જય માતાજી. તો મિત્રો, આપણે આગળ જઈએ, તમે જોજો વિડીયો. આ જો તમને શું દેખાય છે મિત્રો. જુઓ, આપણે કાચબો પણ આવી ગયો છે અહીંયા. જુઓ મિત્રો, ત્યાં આપણે શાહમુખ પણ જોવા મળે છે. જોઈ શકો છો મિત્રો, શાહમુખ બંને છે. ત્યાંથી આપણે પોપટ કલરિંગ કલરિંગ તમને અલગ અલગ જાતના પોપટ જોવા મળે છે. આ પણ નોળિયા પણ છે, જોઈ શકો છો મિત્રો તમે. જુઓ મિત્રો, અલગ અલગ નોળિયા, અલગ અલગ વાંદરા, બધું તમને જોવા મળે છે. જુઓ મિત્રો, મધથી ત્યાંથી આપણે આગળ જઈએ મિત્રો. તો જો મિત્રો, અહીંયા અલગ અલગ કલરના પોપટ તમને જોવા મળે છે, જે કલરિંગ પોપટ કહેવા માટે છે. તો જુઓ મિત્રો, અલગ અલગ પોપટ તમને બતાવું. ત્યાંથી આપણે આગળ જઈએ મિત્રો, જોઈ શકો છો તમે, તમને બીજા પણ અલગ અલગ પક્ષીઓ બતાવીએ. જો આ હંસ છે, બતક છે, જોઈ શકો છો મિત્રો. આને તો ભોળું કોકો મળી નથી એવું લાગે છે મિત્રો, જોઈ શકો છો. મોઢાના ટકાણા નથી પણ કેટલો ઘમંડ છે, જુઓ મિત્રો. ત્યાંથી આપણે જઈએ તો આ બહુ મસ્ત પોપટ છે, કલરિંગ તમે જોઈ શકો છો મિત્રો. ભાઈ, આમનું આ પક્ષીનું નામ આવડતું નથી, તમને ખબર હોય તો કમેન્ટ કરજો. ત્યાંથી આપણી આવી ગયા બહાર આવી, જોઈ શકો છો મિત્રો. અહીંયા આપણે નાસ્તા માટે આવ્યા હતા, પણ નાસ્તાનો બહુ વધારે ભાવ હતો એટલે આપણે નાસ્તો કર્યો નથી.
જોઈ શકો છો મિત્રો, તમારે કંઈ જોતું હોય તો અહીંયા બહાર જ છે, તો ત્યાંથી તમે નાસ્તો વગેરે કોઈ કરવો તો કરી શકો છો. ત્યાંથી આપણે આવી ગયા હવે બીજા ફ્લાવર માટે જોવા માટે. તો જોઈ શકો છો મિત્રો, આ એટલે કે વનસ્પતિ જે બાગ છે ત્યાં અલગ અલગ ફૂલો છે મિત્રો, જોઈ શકો છો તમે. અહીંથી આપણે હવે આ રાતનો સીન તમે જોઈ શકો છો, રાતનો જોવા લાયક મસ્ત છે મિત્રો. તો તમે આવો તો રાતે પણ જોજો મિત્રો, બહુ મસ્ત જોવાનું છે. જોઈ શકો છો મિત્રો, આ બાળકોને રમવા માટે પણ ગાર્ડન બનાવેલું છે મિત્રો. ત્યાંથી આગળ જે આપણે જે સરદાર સરોવર ડેમ કહેવામાં આવે છે એ બહુ રાતે બહુ મસ્ત દેખાય છે મિત્રો રાતે. તો અહીંયા આપણે થોડો નાસ્તો કરી લઈએ મિત્રો. તો જોઈ શકો છો, નાસ્તામાં આપણે શું આપીએ છીએ, કોઈને ખબર હોય તો કમેન્ટ કરજો મિત્રો. તો સાયકલ પણ આપણે જોતી હોય તો સાયકલ પણ ફરવા માટે મળે છે. બહારનો નજારો જોઈ શકો છો મિત્રો, બહુ મસ્ત નજારો છે. તો તમે રાતના જોઈ શકો છો, રાતનો કંઈક આવો નજારો હોય છે ડેમનો, જે સરદાર સરોવર ડેમ કહેવામાં આવે છે. અને સ્ટેચ્યુ ઉપર કંઈક આવે લેઝર શોનો ટાઈમે આવો કોઈક લાઇટો થતી હોય છે મિત્રો, જોઈ શકો છો તમે. આ રાતના જુઓ મિત્રો, કેટલા ટુરિસ્ટ જોવા માટે આવે છે. તો મિત્રો, વિડીયો મસ્ત ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જોઈ શકો છો મિત્રો, કલરિંગ કરીને ચાર જે લાઇટિંગ મસ્ત ગોઠવેલું છે, બહુ મસ્ત છે વિડીયો. તો મિત્રો, તમે એકવાર જોવા આવો.